આગામી ઉત્તરાયણના તહેવારને લઈને વિદેશી દારૂ પોલીસે ઝડપી લીધો. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી હોય, જેને લઈને મોજશોખ માટે વિદેશી દારૂનું સેવન કરાતું હોય છે. ઉત્તરાયણને લઈને ઉતરતા વિદેશી દારૂ પર પોલીસની બાજ નજર છે, ત્યારે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનને બાતમી રાહે હકીકત મળી હતી કે એક રિક્ષા જેનો રજિસ્ટર નંબર GJ 04 AU 1682નો ચાલક વિદેશી દારૂનો જથ્થો ભરી Bordi gate Mahatma Gandhi society TPM વાળી ગલીમાં ઊભો છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ઉપરોક્ત રજિસ્ટર નંબરવાળી રિક્ષા જોવા મળતા તેની તલાશી લેતા વિદેશી દારૂની 9 પેટી, જેમાં 108 નંગ અલગ અલગ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા 37,800 અને રિક્ષા મળી કુલ રૂપિયા 1,37,800ના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે રિક્ષા ચાલક હાજર ન મળી આવતા તેને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે.